આજે મારી પાસે જે પેશન્ટ આવેલા છે, જામનગરથી છેક આવેલા છે અમદાવાદના સેન્ટર ઉપર. આજે ખાસ કેમ હું એમનો વિડીયો ઉતારું છું, આ જાણવા જેવું છે, દરેક પેશન્ટને જાણવા જેવું છે અને સમજવા જેવું છે કે ડિપ્રેશન જે છે એ ક્યાંથી આવી શકે છે અને કઈ રીતે આવી શકે છે. તો જાણીએ અમારી સાથે જે પેશન્ટ આપણી સાથે આવેલા છે નકુમભાઈ, એમની પાસેથી. નકુમભાઈ, તમે તમારો થોડો પરિચય આપો, ક્યાંથી આવ્યા છો, શાના માટે આવ્યા છો?
અમે જામનગરથી, હાલ જામનગરથી આવ્યા છે. અમે 20 વર્ષથી આ પીડાઈ થઈ. પછી સરકારી દવાખાનું, પ્રાઇવેટ દવાખાનું, એ બધા ખેડી લીધા. હવે પછી અમે થાકી ગયા. હજી સુધી ગોળી ખાઈ તો જ નીંદર આવે, નહીં તો નથી આવતી. એનાથી 50% જેવું મગજ હાલે ને 50% નથી હાલતો.
કેટલા વર્ષથી તમે મેડિસિન લો છો?
આજ ઓછે નામે 20 વર્ષ થઈ ગયા.
તો પણ દવા ખાતા કોઈ ફરક પડતો?
કાંઈ ફરક નહીં. જેટલી ગોળી હાલે એટલી વાર સારું રહે. 2 દિવસ ગોળી ના પાવો એટલે ત્રીજે દિવસે મગજ બંધ થઈ જાય, કામ ના કરી શકાય.
ઓકે. અને તમે જ્યાં કંઈ પણ બતાવ્યું તો ત્યાં કોઈ જવાબ ના મળ્યો? તમે છેલ્લા 20 વર્ષથી તમને કોઈ જ આમાં સારવારમાં કંઈ?
નહીં, કોઈ જવાબ નહીં. એક જ જવાબ એવું કહેતા હતા કે ઓલું શેક લઈએ ને મગજમાં, ભૂલી ગયો નામ, 500 સોપ લઈએ.
હા, શોર્ટ. હમ
એ સોપ 2 વખત લેવડાવેલા. એને કીધું કે સોપ લેવડાવી લ્યો, કાંઈ દવા બંધ થઈ જશે.
હમ
પણ 1 વર્ષ, 2 વર્ષ, 6 મહિના થાય ને તો પાછી વળી ગોળી ચાલુ કરવી પડે.
હમ હમ હમ
હા, એવી પરિસ્થિતિમાં કાયમી ગોળી ખાઈને જીવીએ છે.
આ બેનની જે તમે વાત કરો છો, તમારા વાઈફ છે, બરોબર છે? એમને આ વસ્તુ ક્યાંથી શરૂ થઈ છે એ ખાસ જાણવા જેવું છે.
હવે એ એવું મગજ કામ કરે છે કે નાના બાબાને ડૉક્ટરને મિસ્ટેકના હિસાબે 3 વર્ષનો બાબો હતો, ગુજરી ગયો, ત્યાર પછીની આ પ્રોબ્લેમ ચાલુ થયું એવું સમજાય છે.
રાઈટ. હું પણ લોકોને એ જ કહેવા માગું છું કે ડિપ્રેશનવાળો જે ભાગ છે ને એ બહુ નાનો હોય છે, પણ આ પ્રોબ્લેમ તો સોલ્વ થયો નથી, પણ આ પ્રોબ્લેમનો આઘાત છે ને એ સોલ્વ કરવા જેવો છે. એની બદલે તમે શું ખાધું? અત્યારે દવા ખાધી.
દવા
દવા ખાતા છેલ્લા 20 વર્ષથી તમને કોઈ ફરક પડ્યો નહીં.
નથી, હતા ત્યાં જ છે, એ કંઈ ફરક નહીં.
હમ હમ
કાયમી માટે ગોળી ખાઓ અને જીવો એવું થતું હતું, કાંઈ એનું રિઝલ્ટ નથી આવતું.
હમ તમે મારો સંપર્ક કઈ રીતે કરો? તમને એવું કેમ લાગે છે કે આ વિષય વસ્તુ
દવા પૂરી કરવાની
મને ફરી વખત જણાવશો, તમને એવું કેમ લાગ્યું કે આ અંકિત ગોહિલનો સંપર્ક કરવો જોઈએ, હિપ્નોથેરાપી લેવી જોઈએ?
એમ. આથી તો આ દવા ખાઈ ખાઈને આખી જિંદગી જીવ્યા છે.
હમ.
હવે જો આનો ઈલાજ મળતો હોય તો એ કરવામાં શું વાંધો? કાંઈ માટે ગોળી તો ખાધી, એનો કાંઈ ફરક નથી પડતો. પણ હવે આનાથી જો ગોળી બંધ થતી ને આવી નવી જિંદગી જીવવા મળતી હોય તો ભલે ખર્ચો બી આવે, છતાંય આ કરવું જરૂરી છે.
ચલો, કંઈ વાંધો નહીં, ચિંતા ના કરો. જે કંઈ પણ થશે એ બહુ બેસ્ટ થશે. હિપ્નોથેરાપી જે એક એવી થેરાપી છે કે જ્યાં દવા વગર, જ્યાં રિપોર્ટ વગર, જે રિપોર્ટના ખર્ચા વગર, દવાના ખર્ચા વગર, હોસ્પિટલના મોટા ખર્ચા વગર અને ઇલેક્ટ્રિક શોક વગર અમારે ત્યાં સારવાર કરવામાં આવે છે.
બરાબર. હા,
જે મૂળ તત્વ છે એને મૂળમાંથી અમે સારવાર કરીએ છીએ, એટલા માટે અમારા સેન્ટરનું રિઝલ્ટ વધારે છે, 80% કરતાં પણ વધારે છે.
બરાબર.
આપ અમારા વિડીયો છે યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકેલા છે, તમે જેટલા જોઈએ એટલા વિડીયો તમને ત્યાં મળી જશે. અને બીજા કોઈ પણ મને વ્યક્તિ એમ કહેશે કે સાહેબ, મને હજુ વધારે વિડીયો જોઈએ છે, તો મારી પાસે પર્સનલીમાં ઘણા બધા એવા લોકોના રિવ્યૂ પણ છે, રેકોર્ડિંગ પણ છે, જે હું પર્સનલી ઘણીવાર મોકલતો હોઉં છું, જે યુટ્યુબ પર મને ના પાડી છે, એ પણ તમને જોવા મળશે. ઠીક છે, thank you so much. ચિંતા ના કરો, આ પદ્ધતિથી ઘણા લોકોને રિઝલ્ટ મળેલું છે, તમને પણ જવાબ મળશે આનાથી. Thank you, thank you, thank you so much. ડાયબેન, કેવું લાગ્યું તમને આ થેરાપી કર્યા પછી?
સારું લાગે, સારું લાગે, સારું લાગે.
હે, જોરથી બોલો.
હા, એમ તો.
જો હવે તમને નકુમભાઈ એમના ચહેરા અને એમના શબ્દો પરથી કેવું લાગે છે?
હા, સરસ લાગે.
તમને કોન્ફિડન્સ આવે છે?
હા, કેમ કે દિલ ખોલીને આમ બોલે.
હા, આપણે થેરાપી કરી એમાં કોઈ શોર્ટ હતું? શોર્ટ લગા શોખ
નહીં, કાંઈ નથી.
શોટ લેવરાવ્યા રાજકોટ કટલાય આડું દઈને મરી જાય એવા શોટ લેવરાવે.
એમ <laughs> એવું કરાય?
એવું કરાય, મરી જાય, જીવતાય ના રહી, જીવતાય ના રહી, એમાં વયા જાય.
એવું ન કરાય ને, એવો ધંધો ન કરાય ને શોર્ટ વાળો.
અરે હું વહીથી ધક્કા ખાતા છે.
અરે વાહ ભાઈ વાહ.
એક જ ડિલિવરી દવાખાનામાં કરી, ઘરે ડિલિવરી કરી, કે ડિલિવરી નથી કરી બારે.
જો નકુમભાઈ, આ પહેલી થેરાપીનો હજી પાવર છે.
બરાબર છે.
નકુમભાઈ સાંભળજો, જો આ તમે જામનગરથી આવ્યા છે એક મારા પર વિશ્વાસ રાખીને, થેરાપી પર વિશ્વાસ રાખીને, આ પહેલી થેરાપીનો તમે જુઓ પાવર.
હા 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 હા, બરોબર. હા, હા હા, નથી થઈ.
અડધી કલાક નથી થઈ, અડધી કલાક નથી થઈ. અને હું પ્રાઉડથી કહું છું, આ હિપ્નોથેરાપી બેસ્ટ થેરાપી છે. અને દિલ ખોલીને કહીશ અને જગ જાહેર મોં ફાડીને કહીશ, બધા લોકોને કહીશ કે હિપ્નોથેરાપી બેસ્ટ થેરાપી છે.
બરોબર.
તમે મને આવી રીતે અડધી કલાક, કલાકમાં મને વ્યક્તિનો આવો મૂડ ચેન્જ કરીને બતાવો, હું તમે કયો ને એટલા પૈસા હારી જઈશ. આ પાવર છે હિપ્નોથેરાપીનો. માનસિક બીમારીમાં સર્વશ્રેષ્ઠ થેરાપી જે હોય ને તે હિપ્નોથેરાપી છે.
બરોબર. તો આમાં આપને શું ચાલુ કર્યું હતું? કઈ નહીં, તમે હાથ રાખ્યો તો ખાલી આંગળી.
તો હું એ જ તો કહું છું.
હા,
<laughs> કેવું લાગે છે તમને? તમારું મન શું કહે છે હવે?
ના, 100% એમ સમજાય.